Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, પ્રકરણ નંબર એક, સંખ્યા પદ્ધતિ એ જોઈએ. એનાથી પહેલાં થોડું એના વિશે જાણી લઈએ, સંખ્યાઓ વિશે. સંખ્યાઓ કેટલી પ્રકારની હોય છે, શું હોય છે? તો પહેલું છે, આખી બધી સંખ્યાઓ કેમાં સમાવેલી હોય છે? વાસ્તવિક સંખ્યા. વાસ્તવિક સંખ્યાઓ એટલે શું છે? સંખ્યાના ફાધર છે, બધાથી મોટા. આપણે હોય ને ઘરમાં વડીલ, એ રીતે વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યા છે, પછી એમના બે પુત્રો છે. એક આવશે સમય સંખ્યા અને બીજો આવશે અસમય સંખ્યા. હવે સમય સંખ્યા છે, એમના મેરેજ કરી લીધા એટલે એમના બે પુત્રો છે. તો પેલું આવશે નેચરલ નંબર. નેચરલ નંબર એટલે પ્રાકૃતિક સંખ્યા. તો વિદ્યાર્થી મિત્રો, પ્રાકૃતિક સંખ્યા એટલે નેચરલ નંબર. નેચરલ, આપણે કોઈ એમ કહે કે સંખ્યા બોલો તો આપણા મોઢામાંથી આપણે શું બોલીએ? એક, બે, ત્રણ, ચાર, પાંચ. નેચરલી જ આપણા મોઢામાંથી એક, બે, ત્રણ, ચાર એવી રીતે સંખ્યા નીકળે. તો એને સિમ્બોલમાં એન વડે દર્શાવાય અને એક, બે, ત્રણ, ચાર એવી રીતે અનંત સુધી હોય એને શું કહેવાય? પ્રાકૃતિક સંખ્યા. પછી આવશે બે નંબર, બીજું આવશે પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યાને શું કહેવાય? હોલ નંબર, એટલે ડબલ્યુ. પૂર્ણ એટલે કોઈ બી સંખ્યા હોય, ધારો કે એક સંખ્યા લખેલી હોય, એની પાછળ જીરો લગાવીએ તો એની વેલ્યુ વધી જાય, બીજો જીરો લગાવીએ તો એની વેલ્યુ વધારે વધી જાય. એટલે આ જે પ્રાકૃતિક સંખ્યા છે એમાં જીરો, એક, બે, ત્રણ, ચાર અનંત સુધી, એને શું કહેવાય? પૂર્ણ સંખ્યા. ત્રીજું આવશે, શું આવશે? પૂર્ણાંક સંખ્યા. હવે પૂર્ણાંક સંખ્યામાં શું આવે છે? ધન અને ઋણ એ બધું કેમાં આવે છે? પૂર્ણાંક સંખ્યામાં. તો ઝેડ બરાબર અનંત, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, એને શું કહેવામાં આવે? પૂર્ણાંક સંખ્યા. કેના વડે દર્શાવાય? ઝેડ વડે. એટલે પૂર્ણાંક સંખ્યા. એન છે એ સૌથી નાનો દીકરો, એનાથી મોટો ડબલ્યુ પૂર્ણ સંખ્યા, એનાથી મોટો ઝેડ પૂર્ણાંક સંખ્યા. કેમ? એનમાં ફક્ત એક, બે, ત્રણ, ચાર એવી સંખ્યાઓ આવે છે, જ્યારે ડબલ્યુમાં જીરો, એક, બે, ત્રણ, ચાર અને ઝેડમાં માઇનસ બી આવે છે અને પ્લસ, એટલે કે ધન સંખ્યા બી આવે છે અને ઋણ સંખ્યા બી આવે છે. અને ચોથું પોતે જ કોણ? સમય સંખ્યા. તો સમય સંખ્યાને આપણે કોના વડે દર્શાવીશું? ક્યુ વડે.
ક્યુ બરાબર સમય સંખ્યા. તો સમય સંખ્યામાં શું આવશે? આ બધી તો આવી જશે. શું આવશે? એન, એન એટલે નેચરલ સંખ્યા, પૂર્ણ સંખ્યા અને પૂર્ણાંક સંખ્યા. અને એના સિવાય બી પી અને ક્યુના છેદવાળી એવી સંખ્યા કે જ્યાં Q does not equal to zero, એટલે કે છેદ જીરો ના હોય એવી સંખ્યા છે એ કેમાં આવે છે? ક્યુમાં. ક્યુ એટલે કે સમય સંખ્યા. સમય સંખ્યાનો સિમ્બોલ શું છે? ક્યુ. તો ક્યુમાં કઈ કઈ આવે? એન આવે એટલે પ્રાકૃતિક સંખ્યા આવે, પૂર્ણ સંખ્યા આવે અને પૂર્ણાંક સંખ્યા આવે. એના સિવાય શું આવે? પીના છેદમાં ક્યુ, જ્યાં ક્યુ છે શું હંમેશા છેદમાં ક્યારે જીરો હોય નહીં, એવી જે સંખ્યાઓ એ શેમાં આવે? ક્યુમાં. અથવા તો બીજી કે આપણે જોઈએ કોઈ આપણે ભાગાકાર કરીએ તો પોઈન્ટમાં જવાબ આવે. એકના છેદમાં પાંચ કરીએ તો શું જવાબ આવે? પોઈન્ટ બે. તો આનો બી કેમાં સમાવેશ થાય? ક્યુમાં. કેમાં? સમય સંખ્યામાં. હવે કોઈ ભાગાકાર કરતા આપણે જોઈએ બેના છેદમાં ત્રણ કરીએ, બેના છેદમાં ત્રણ કરીએ એનો ભાગાકાર કરશી તો પેલો તો પોઈન્ટ, પછી ત્રણ છક અઢાર, પાછા બે વધશે, પાછા ત્રણ છક અઢાર, એટલે એને સંખ્યા રિપીટ થશે. હવે જે રિપીટ સંખ્યા થતી હોય પોઈન્ટ છ, એની ઉપર આવી રીતે ડેશ કરવામાં આવે છે. એટલે કોઈ સંખ્યા એને રિપીટ થતી હોય તો એ બી કેમાં આવે? સમય સંખ્યામાં આવે. કેમાં આવે? સમય સંખ્યામાં. હવે ત્રીજી છે કેવી છે કે કોઈ એક સંખ્યા આવી રીતે હોય એકના છેદમાં છ, તો એનો ભાગાકાર કરીશું તો જવાબ આવશે પોઈન્ટ વન સિક્સ. હવે વન આવશે પણ પછી સિક્સ શું છે એમને એમ વારંવાર રિપીટ થશે, એટલે એ સંખ્યાની ઉપર ડેશ કરવામાં આવે. એટલે આ બધી સંખ્યા છે એ કેમાં સમાવેશ થાય છે? સમય સંખ્યામાં. કઈ? અપૂર્ણાંકો એ પીના છેદમાં ક્યુ, એ Q does not equal to zero. પછી એકના છેદમાં પાંચ, પોઈન્ટવાળી બધી સંખ્યા સમય સંખ્યામાં. બેના છેદમાં ત્રણ, આ રિપીટ થતું હોય, એને અંક રિપીટ થતો હોય તો કેમાં આવે? સમય સંખ્યામાં. એકના છેદમાં છ એ કેમાં આવે? એનો જવાબ point zero one six six six. એટલે કોઈ સંખ્યા રિપીટ થતી હોય તો એ હંમેશા એ જે પીના પીના છેદમાં ક્યુ જે સંખ્યા આપેલી હોય એ કેમાં સમાવેશ થાય? સમય સંખ્યામાં. હવે અસમય સંખ્યામાં તો કે જેમનું વર્ગમૂળ ના નીકળતું હોય, સાતનું વર્ગમૂળ નીકળે ના, બેનું નીકળે ના, ત્રણનું ના, હવે ચાર, તો હા ચાર સમય અસમય સંખ્યા નથી. કેવી સંખ્યા છે? સમય સંખ્યા. એટલે કે જેમનું વર્ગમૂળ ના નીકળતું હોય એમને શું કહેવામાં આવે? અસમય સંખ્યા. સમજાઈ ગયું? અને બીજું આવશે કે કોઈ સંખ્યા હોય એનો ભાગાકાર કરીએ આપણે, શું કરીએ? ભાગાકાર. ભાગાકાર કરીએ ત્યારે એનો જવાબ કઈ રીતે આવતો હોય તો પોઈન્ટ લખીએ અહીંયા આપણે. કોઈ પણ સંખ્યા છે એનો ભાગાકાર કરીએ ત્યારે જવાબ આવી રીતે આવતો હોય point one zero one zero zero one zero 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 one zero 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 આવી રીતે આવતો હોય તો આવી સંખ્યાઓ એ બી કેમાં સમાવેશ થાય? અસમય સંખ્યામાં. કેમ? પોઈન્ટ પછી સરખો જવાબ આવતો નથી, એટલે પોઈન્ટ પછી અલગ અલગ જવાબ આવતો હોય તો એ બધી સંખ્યા કેમાં રૂપા કેમાં સમાવેશ થાય? અસમય સંખ્યામાં. હવે જો એન પ્રાકૃતિક, સૌથી નાનો એન છે, પછી ડબલ્યુ છે, પછી ઝેડ છે અને પછી ક્યુ છે. એટલે સૌથી મોટો ભાઈ ક્યુ છે, એટલે આ બધાને એમાં સમાવી લે છે, એનને, ડબલ્યુ અને ઝેડને. ચલો, તો આ કોષ્ટક છે તમને બહુ કામ આવવાનું છે, સમજી રાખજો. હવે આપણે જોઈએ સ્વાધ્યાય. જો આ કોષ્ટક આવડી ગયું તો સમજી લો આ ચેપ્ટર આવડી ગયું. ચલો આપણે લઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પહેલો દાખલો. ચલો, શું કીધું છે? શું શૂન્ય એ સમય સંખ્યા છે? શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકશો? તો આપણે હમણાં જ જોયું, શૂન્ય એ શું છે? સમય સંખ્યા છે ને, કેમાં આવે છે? જો પૂર્ણ સંખ્યામાં આવે છે અને પૂર્ણાંક સંખ્યામાં, બંનેમાં આવે છે. તો લખવાનું હા હા શૂન્ય એ કેવી સંખ્યા છે? શૂન્ય એ સમય સંખ્યા છે. કેમ સમય સંખ્યા છે? કેમ કે તે પૂર્ણ પૂર્ણ સંખ્યા પણ છે. શૂન્ય એ પૂર્ણ સંખ્યા પણ છે, પૂર્ણાંક સંખ્યા પણ છે, છે ને? આટલું લખી દઈએ. તથા તે પૂર્ણાંક સંખ્યા પણ છે. એટલે શૂન્ય એ ડબલ્યુ છે, ઝેડ છે અને ક્યુ બધામાં સમાવેશ થાય છે. આટલું થઈ ગયું. શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ સ્વરૂપમાં લખી શકીએ? તો હા, આપણે એને લખી શકીએ. હવે છેદમાં શૂન્ય ના આવવો જોઈએ. છેદમાં શૂન્ય હોય તો એ સંખ્યાનું અસ્તિત્વ નથી, પણ અંશમાં આપણે ખબર છે પી છેદમાં ક્યુ, તો જીરો છેદમાં પંદર, તો આનો જવાબ શું આવે? જીરો. એવી રીતે કોઈ બી સંખ્યા જીરો છેદમાં બસો ચાલીસ, તો આનો જવાબ શું આવશે? જીરો. તો આપણે એવી રીતે લખી શકીએ. કોઈ પણ ઉદાહરણ તમે લખી શકો કે જ્યાં Q does not equal to zero, એટલે જ્યાં ક્યુ જીરો હોવો ના જોઈએ. હવે માઇનસમાં બી લખી શકીએ જીરો માઇનસ પાંચ, તો આનો જવાબ બી શું આવશે? જીરો જ આવશે. તો આપણે એમાં લખી શકીએ. તો હવે તમે ગમે તે રીતે ઉદાહરણ કરી ઉપર જીરો અંશમાં અને છેદમાં કોઈ બી સંખ્યા લઈ શકો અને લખી શકાય. ચલો હવે જોઈશે દાખલા નંબર બે. ત્રણ અને ચાર વચ્ચે છ સમય સંખ્યાઓ શોધો. હવે તમે કહેશો કે આ ત્રણ અને ચારની વચ્ચે છ જેવી સમય સંખ્યાઓ તો કઈ રીતે શોધીએ? ચલો, તો આપણે પહેલાં જોવાનું, સિંગલ ડિજિટ નંબર આપેલા છે. હા, કેટલી સમય સંખ્યા શોધવાની છે? છ. તો છમાં વત્તા એક કરીએ તો કેટલા થાય? સાત થાય. ચલો, તો આ ત્રણ અને ચાર એની વચ્ચે કેટલી સમય સંખ્યા શોધવાની કીધી? છ. તો આપણે એના પછી નંબર સાત અને સાત, બંને સંખ્યાને ત્રણ કે મને જોઈએ છે અને ચાર કે મને બી જોઈએ છે ભાગ, એટલે બંને સંખ્યાને આપણે સાત વડે ઉપર નીચે ગુણી અને ભાગી દઈશું. ચલો, હવે ગુણાકાર કરીશું. સાત તેરી એકવીસ છેદમાં સાત અને સાત ચોક અઠ્યાવીસ છેદમાં સાત. તો હવે આની વચ્ચે આવતી છ સંખ્યાઓ લખીએ આપણે. કઈ કઈ આવશે? એકવીસ પછી બાવીસ છેદમાં સાત, ત્રેવીસ છેદમાં સાત, ચોવીસ છેદમાં સાત, પચીસ છેદમાં સાત, છવ્વીસ છેદમાં સાત અને સત્યાવીસ છેદમાં સાત. વચ્ચેની લખવાની છે એટલે આ બંનેને ગણવાના નહીં. તો જો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ થઈ ગઈ. ચલો, સિમ્પલ દાખલો છે. જેટલી સંખ્યા કીધી હોય એનાથી એક વધારે લઈ અને જો સિમ્પલ રકમ આપેલી હોય તો આ રીતે ઉપર નીચે સાત વડે ગુણી અને બંને સંખ્યાનો જે આવતો હોય એની વચ્ચે એટલી સંખ્યાઓ લખી દેવાની. ચલો, હવે જોઈએ દાખલા નંબર ત્રીજો. શું કીધું છે? ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ. જો પહેલામાં શું હતી? એકદમ પ્રાકૃતિક સંખ્યાઓ હતી. હવે અહીંયા પી અને ક્યુના સ્વરૂપવાળી સંખ્યાઓ, એની વચ્ચે કેટલી? તો ગભરાવાની જરૂર નથી. કેટલી છે? પાંચ. પાંચ વત્તા એક એટલે કેટલા? છ. તો આ બંનેને લખી દેવાનું, ત્રણના છેદમાં પાંચ, ચારના છેદમાં પાંચ. કેટલી છે? પાંચ વત્તા એક. તો બંનેને છ વડે ઉપર નીચે ગુણી દેવાનું. ગુણી દીધા. ચલો, છ તેરી અઢાર અને પાંચ છ ત્રીસ. એ રીતે છ ચોક ચોવીસ, પાંચ છ ત્રીસ થયું. ચલો, તો હવે લખી દઈએ એની વચ્ચે ઓગણીસ છેદમાં ત્રીસ, વીસ છેદમાં ત્રીસ, એકવીસ છેદમાં ત્રીસ, બાવીસ છેદમાં ત્રીસ અને ત્રેવીસ અપોન ત્રીસ થઈ ગઈ. કેટલી માંગી હતી? પાંચ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. હવે ચોવીસ છેદમાં ત્રીસ લખવા જઈશું તો એ સંખ્યા પોતે આવશે, જે આપણે ગણવાની નથી. એમની વચ્ચે આવેલી સંખ્યાઓ આપણે શોધવાની છે.
ચલો, હવે જોઈએ ક્વેશ્ચન નંબર ચાર. નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત જણાવો. જો સત્ય હોય તો તો કારણ સહિત જણાવવાનું છે, સત્ય હોય કે અસત્ય. હવે શું કીધું છે આમાં? દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો આપણે જોયું હતું પેલું વાસ્તવિક સંખ્યામાં બે ભાગ પડતા હતા, સમય સંખ્યા અને અસમય સંખ્યા હતું ને, આગળ જોયું એ. હવે સમય સંખ્યામાં શું હતું? ક્યુ. ક્યુની અંદર આ બધા આવી જતા હતા. કયા? પ્રાકૃતિક સંખ્યા એન, પૂર્ણ સંખ્યા ડબલ્યુ અને કયું? પૂર્ણાંક સંખ્યા ઝેડ આવતું હતું ને, આ બધા આવતા હતા આવી રીતે એન, ડબલ્યુ, ઝેડ અને ક્યુ. પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક અને સમય, આ ચાર સંખ્યા. હવે કીધું છે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. જો તમે આ લખી દેશો, નીચે આવતું હોય તો વિધાન કેવું હોય? સત્ય. દરેક પ્રાકૃતિક પ્રાકૃતિક સંખ્યા અહીંયા છે, શું કીધું છે? પૂર્ણ સંખ્યા છે. તો આમ નીચે વિધેય આવે છે, તો આ વિધાન કેવું છે? સત્ય છે. કેવું છે? સત્ય છે. કારણ કે કેમ સત્ય છે? કેમ કે પૂર્ણ સંખ્યાના જથ્થામાં આ જે પૂર્ણ સંખ્યા જોઈએ આપણે, પૂર્ણ સંખ્યામાં શું હતું? જીરો, એક, બે, ત્રણ, ચાર હતું ને. આપણે જોવાનું અહીંયા સિમ્પલ સાદું યાદ રાખવાનું, ઉપરથી નીચે એરો આવતો હોય તો એ વિધાન સત્ય છે. શું કીધું છે? દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. હા, કેમ કે પ્રાકૃતિક સંખ્યામાં એક, બે, ત્રણ, ચાર આવે છે, જે પૂર્ણ સંખ્યામાં આવી જાય છે. હવે શું કીધું છે? દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. શું કીધું? દરેક પૂર્ણાંક. હવે પૂર્ણાંક સંખ્યા ક્યાં છે? અહીંયા. અને શું કીધું છે? પૂર્ણ સંખ્યા. તો એરો ક્યાં જાય છે? નીચેથી ઉપર. તો છે આમાં તો શું કઈ કઈ સંખ્યાઓ છે? માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, એ બધી સંખ્યા છે. હવે એરો ઉપરથી નહીં, ક્યાં? નીચેથી ઉપર જાય છે. ક્યાં જાય છે? શું કીધું? પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. પૂર્ણાંક સંખ્યા આવી રહી અને પૂર્ણ સંખ્યા એની ઉપર, એટલે નીચેથી ઉપર જાય છે. એટલે આ વિધાન કેવું છે? અસત્ય છે. કેમ અસત્ય છે? કેમ કે પૂર્ણ સંખ્યામાં શું નથી હોતું? ઋણ પૂર્ણાંકો હોતા નથી. પૂર્ણ સંખ્યા છે એમાં પ્રાકૃતિક સંખ્યા અને જીરો હોય છે, પરંતુ વિરોધી સંખ્યા હોતી નથી. એટલે આ વિધાન કેવું છે? અસત્ય. કારણ સહિત એ રીતે લખવાનું. હવે શું કીધું છે? દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. હવે સમય સંખ્યા ક્યાં છે? અહીંયા. અને શું કીધું છે? પૂર્ણ સંખ્યા. દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી. કે એરો ક્યાં જાય છે? નીચેથી ઉપર. એટલે દરેક પૂર્ણ સંખ્યા અલગ દરેક પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સોરી, દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો આ વિધાન કેવું છે? અસત્ય. કેમ અસત્ય? સમય સંખ્યામાં તો બધી આવે છે, પૂર્ણમાં જ્યારે જીરો, એક, બે, ત્રણ, ચાર એવી જ સંખ્યાઓ આવે છે. હવે તમને એક આપું, દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે? કોમેન્ટમાં જવાબ આપવાનો છે. દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે. એવી રીતે બીજું, દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા છે. દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા છે. જોવાનું, પેલું ઉપર એરો ઉપરથી નીચે આવતો હોય તો શું છે? છે. અને નીચેથી ઉપર જતો હોય તો નથી. અને ત્રીજું છે, દરેક સમય સંખ્યા એ પૂર્ણાંક છે. આ જે ત્રણ સવાલ છે એના જવાબ તમારે કોમેન્ટમાં મને લખીને કહેવાના છે.